સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીની ભારતીય નૌકાદળના પ્રસ્થાપન સમારોહમાં ઉપસ્થિત પંદર જાન્યુઆરી બે હજાર રોજ મુંબઈના નૌકાદળ ડોકયાર્ડ ખાતે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઉપસ્થિતિમાં આયોજિત ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો જ્યાં ભારતીય નૌકાદળના પોર્ટ સુરત નિલગીરી અને વાઘેલના પ્રસ્થાપન સમારોહનું આયોજન કરવામાં આવતું આ પ્રસંગે મંત્રી શ્રી સિંહ મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી સીપી રાધાકૃષ્ણન મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસ તેમજ અન્ય મહાનુભાવોએ પણ હાજરી આપી હતી આ કાર્યક્રમમાં સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી પણ ઉપસ્થિત હતા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ આ ઐતિહાસિક પ્રસંગે હાજરી આપી ગૌરવ અનુભવ્યું આ પ્રસંગે મેયરશ્રીએ જણાવ્યું હતું કે ભારતીય નૌકાદળના પ્રસ્થાપન સમારોહમાં સુરતના નામે જહાજનું નામકરણ શહેર માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશની સુરક્ષા અને નૌકાદળને મજબૂત બનાવવા માટે જે પગલાં લેવામાં આવી રહ્યા છે તે ભારતને વધુ શક્તિશાળી બનાવશે મેયરશ્રીએ ભારત સરકારના મેક ઇન ઇન્ડિયા અભિયાનને બિરદાવ્યું અને કહ્યું કે આ અભિયાન અંતર્ગત ભારતીય નૌકાદળ માટે આધુનિક યુદ્ધ જહાજોની રચના દેશમાં સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે અને રક્ષા શક્તિને મજબૂત બનાવે છે આ પ્રસંગે સુરતના નાગરિકો માટે ગર્વની ક્ષણ ઉભી થઈ છે અને આ પ્રસ્થાપન સમારોહે ભારતીય નૌકાદળના શૌર્ય અને રાષ્ટ્ર રાષ્ટ્રપ્રેમનું પ્રતિબિંબ દર્શાવ્યું છે જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કીકાર ન્યૂઝ ચેનલ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે